બસ અમારે જ કોમ કર કર કરવાનું, એને ભાઈ રાવણ જ કરે જવાનું, બીજી કોઈ વાત જ નહીં. સાહેબ બાકી છે બધું, હમણાં આવી જાય, નીકળી પડશે. દોરો અમુક તો જોતા જ નહીં તો બસ બધું ભરી ભરી નાખવાનું.
હોભળે ને ભાઈ, હું ગામમાં જઈને આવું કોમ હમ બધું પટાઈને પાછો પેલા ઢોર કાઢે છે, ખબર છે?
ઓવા
એ પાછો વહે જાય છે ને તો બધે હિતરોમ કોકના ભજવડ કરીએ તો ઘેર આવશે હજી.
નહીં જાવ જા
કેમ દોઢું બોલે?
ચાલો ભાઈ, અમારે એકલા એકલા બધું કરી દેવાનું.
તો એકલાને કરવું જ તો પડે કે ખાવા ના જતું તારે?
ખાવા દો, તમારે ખાવા દો, તમે કોઈ કરો છો?
તો હું કોમ કરું જ છું ને, બહારનું બધું હું ના કરતો કોમ.
શું કામ કરો છો? બસ હવાર પણ તૈયાર થઈને નીકળી જવાનું બગલાને પોક જેવા થઈને.
તારે શું થાય છે? હું તૈયાર થઈને નીકળું એટલે
અમે તો શોખ જવા દો, એકદમ
તારે જવું હોય તો કેજે મને, એટલે રજા આલશું તને જવાની.
ધોળા ધપ છે જ ઘરમાં
પણ હવે હું કેવું હોભળ્યું, આમ બેહી રહી છે મત. હું જાઉં છું, પેલો ફોન આવે છે, કોમ છે કોમમાં,
બધું થા, રોજ નહીં થતું. આજ નવાઈ ના નીકળ્યા છો,
ફટાફટ પટાઈ દેજે કોમ ને પાછા ઢોરો વહે જાય પેલ બાજુ, કોકના હેતરોમાં પડશે સીધા.
હવે તો જઈએ છીએ. તય જવાન કરજે હટજો.
હોભળ્યું પાછું?
એટલે ભાઈ જાક કરું છું બધું.
આટલો ગરમ એમ તે થાય તું
ખાવ ગરમ, સવારનો ઉઠ્યો તારનો તડકા તડકા ગરમ જ થવું તાર.
ફટાફટ પટાઈ લઈ જા કોઈલા ને પછી ઢોરો વહે જાય.
બાપા પટાવું છું, લોહી પી જાય, નીકળી પડે હવે ગોમમાં. મોટી મોટી વાતો કરશી પાછો, બીજું કોઈ નહીં. હું કોમ કરી બધા પૈસા ધીરા વાપરીશ પાછા, આમાં તો રૂપિયો બતાવતા નહીં. મેં કરવું નહીં, બેહું જ શાંતિ હા બધું. એ તો ઢોરમ ઢોરમ જવાનું છે પાછું. હવે તો બોલી બોલી જતા રહી છે.
ઓ ઓ
હું તો હવે કંટાળ્યો છું હવે. હા ભાઈ,
શું કરો છો?
શું કરીએ બીજું? આ કોમ
હું તો ઘેર જઈને ઘેર છું, કોઈ નહીં આપતો.
ઘેર તો હવે મોટા ભાઈ ના લઈએ તો જ્યાં
શું કણ?
ગોમમાં જાય તો
હા તો હું એ કીધું ઘણા દાડા છે, કીધું ઓમ જતા આવું, કીધું ઘર હોમ થઈને નીકળ્યો, કીધું
તો ચમ નીકળ્યા હતા? તો ભાઈ
ને મારે કોમ હતું હોય કણ.
શું કોમ હતું?
કોમ આપણે પેલા કાકો રે ને આપણો બાજુ, મારે હેતરના બાજુ, ઇવન છોકરાને હગઈ કરાવી.
ઓવા ઓવા
બે હગો આવ્યો તો કે તો એક નહીં કરાય ને એક સારું ઘર કીધું હોગું, કોક તમારે જેવું ઘર હોય ને સારું વ્યવસ્થિત કીધું હોગું.
હમ મારા બેટા બધા બધાને હગા કરે, મારું તો જોતું જ નહીં. બસ વાત કરું મેં યાર તો પોઈન્ટ મારું મેળાઈ જાય. તે ઘર છો ગોતવાના આવી જ તમારે યાર.
શેમ કોણ તમે યાર?
આ હું નહીં, હું તાણ
તમારે કાઠું કોમ છે પણ
હવે શનું કાઠું કોમકાજ છે?
તાણ પણ હમણાં તમારું તો હાલ લઈ જાય, હમણાં કાલ જ જઈને લેતા આવીએ બહેરું તો. પણ તમારે તમારા ભાઈ મોને એમ નહીં, તમારા ભાઈને વાત કરવી પણ અઢી લાખ રૂપિયા થાય એ તો
હવે હાલ થઈને બૈરું લેતા આવીએ, અઢી લાખ પછી હાલ દેવું ભાઈને નહીં કેવું.
એમ ના ચાલે. વાત કરો પહેલા એ તો હાલવા પડે પછી તમને હાલ છે કોઈ બૈરું, એમને થોડું હાલની વાત કરો.
એટલે યાર અમારે અમુક જોવો તમે
બીજા રીતિ રિવાજ પૂરા કરવા પડી ગયા.
એ તો બધું પટી જાય રીતિ રિવાજ. પેલા જઈને બૈરું લેતા આવીએ હેડજો.
એ ના મેળાવે. તમે યાર શું આવી વાતો કરો? આ તો કીધું અહીંથી આગળ ભેગો થતો હતો અને હગાને કીધું પેલાને આજે જોવા આવીએ મહેમાન, તે કહી દઉં કા
હમ હમ તે અમના લેતા આવજો તાર, હું તૈયાર બૈયાર થઈ જાઉં, હું તૈયાર થઈ જાઉં.
તો એમને લાવ્યા તો એ યાર શેવી વાત કરો તમે? કોણ એમને હું તૈયાર થયો? તમારા ભાઈને મારે તો વાત કરવી પડે એ તો.
એ તો હવે નહીં,
તો
એ તો જ્યાં ગામમાં
તો તમારા ભાઈને હું વાત કરું?
યાર મારા ભાઈને શું પૂછવાના આવે, હું નહીં
ચમ તમારા ભાઈને તો પૂછવું જ પડે કે તમે તો હોય પેલો ભાજ્યો રહ્યા એ રીતના રહ્યો છો આખો દાડો કોમ કોમ કોમ, બીજું શું કરો તમે?
તાર કોમ કરું ભાઈ તો હવે હું મારી રીતે પેલું કરે હેડજો. એ મારા હમ નહીં જોવા, મને ખબર છે.
કોણ?
એ મારો ભાઈ
અરે પણ એમને મફત ના થાય, એ અઢી લાખ રૂપિયા આલવાના છે. હાલશો?
હાલ દેવું અત્યારે બધું અમે હાલ જુદું કરાવું તો જુઓ.
સારું તો જો અઢી લાખ રૂપિયા કીધા છે, આપણે જાહું જોવા જાહું અને તમને ગમે તો ઈકન તરત આપણે ફૂલ હાર કરીને આવતું રહેવાનું છે, બરોબર?
હા એ આપણે હોજે હમણાં હાલ જુઓ તમે.
હા તો સારું તો પછી હું અહીંથી જાઉં છું અને હોજ સુધી મને સમાચાર આલો ને કે બીજો તૈયાર જ છે પાછો. આ તો તમે ઘણા એટલે વાત નીકળી એટલે કીધું તમને હો.
ના ના લાવવાની જ છે ડોશી.
તો આજે મને જે હોય મને ફાઇનલ કયો હો, અને તમારા ભાઈને વાત કરી રહેજો.
હા હા મેળાઈ ગયો છે. હોજે પૈસા હાલી જ દેવા છે. હમણાં ભાઈ આવી એટલે બધું જુદું કરાવડાવું. આજ તો વાટ જોઈને બે કોઈ કામ કરવું નહીં. ટાટા છો એટલે મારે આજ તો બેહવું છે. આજ તો બધું અલગ કરાવડાવું. આહા, ડોશીના હાથના રોટલા ખાવાની મજા જ કોઈ અલગ છે. ડોશી આવી જાહન, રોટલા બનાવશે ને પછી આપણે આ કામ કરવાનું નહીં. એ સોણ બોણ ભરશે ને આપણે શાંતિથી બેહવાનું. પાછા ડોશીને કહી દેવાનું કે ડોશી આટલું આટલું કરવાનું છે. ડોશી આવી જાવ આમ સુખ થઈ જાય મારે તો અડધું.
આ ટાઢા રોટલા ખાઈ ખાઈને મરી ગયો હું તો.
ને તો હજી બેઠો જ છે કે હો? આ સોણ આજે ઢગલા કરીને મૂકી દીધા, મુજ જેવા એટલે મને લાગે કોમ તો કર્યું જ નહીં, પડતું જ મૂક્યું છે બધું. હા, આ કોમ પડતું જ બધું મૂક્યું છે.
તું જા નહીં યાર અત્યારે.
લે હેડ, ઉભો થા, તું ઉભો થાય છે.
શોકન સોય ઊભું થાવ નહીં, નહીં જાવ.
ઢોરો વાહે ના જાવ શેમ?
આપણે શરત ઉપર બેસ્યો તો આવું નક નહીં જઈએ. આ બેઠા એ બેઠા.
પણ હેને શરત, આ જોજો, શરત શરત કરે,
હવે તો મારી શરત મોનશો તો જ વાત થા.
પણ હેની શરત તારે?
ઓમ આપજો કહું હેડો. ઓય આ તારો હોય
આ જોજો, શરત ને હરત, હેની શરતો કરવાની છે તારે?
અલગ કરવાનું થાય છે.
ને હું અલગ કરીને તારે શું કરવું છે? તું બસ જાણે હોય એટલે કોક કોમ બતાવો એટલે કે મારે અલગ થવું છે.
ના, હવે અલગ કરવું છે. અમારે કોઈક અલગ તો કરવું પડે કે હવે.
એટલે હું હું અલગ કરવું છે તારે? મને બતાવ તો ખરા, હું અલગ અલગ કરવાનું હું?
ઢોર પછી ઘર જમીન અલગ કરો, બે ભાઈનો ભાગ પાડી નાખો.
હા, ને આ ભાગવાળા વેળે આ એવો કોણ મળ્યો તને પીનો મારવાનો?
હવે મારે મારું તો વિચારવું પડશે કે
આ પીન મારવા વાળો મળ્યો કોણ માણસ મને બતાવતો?
કોઈને પીન મારી નહીં, પણ ભાઈ અમારે તારા પોયલા જ ઉપાડી દે ને આખી જિંદગી.
પોયલા તો તું મારા ભેગો છે, તારે બધું કરવું છે તો તારે પોયલા તો ઉપડે, કોમ તો કરવું પડે ને.
પણ મારા અલગ પણ મારા સંસારનું જ વિચારવું પડે કે
તો તારે વડે સંસારનું શું કરવું છે? સંસાર વિચારી
ડોહી લાવવી છે અને અલગ રહેવું છે બસ.
મોરવી કોણ છે? મોરવી
મારી જે છે ને બરોબર છે. હમણાં કહું ને તો તમે જઈને પાછા જઈને ઝઘડા કરતા હો.
બતાવ તો ખરા, ઝઘડા નહીં કરીએ એવું તારા તારા વિચારે તારા માટે શાને ખોટું વિચાર્યું છે મેં? બોલ.
અને સારું એ શાણે વિચાર્યું છે?
તો સારું જ વિચારું છું,
સારું વિચાર્યું તો આટલી ગાલ આવ્યો ડોહી.
પણ તું હરખો રહેતો હોય તો ડોહી તો લાઈ આલી હોત નહીં.
સરખો તો રહું છું, બધું કોમ નહીં કરતો.
હાલ હવારાનો કોમ હતા જતો પડતો જ મૂકી છે.
એ તો પછી રોજ રોજ એવું ના હોય. સારું વિચાર્યું તો આટલી ગાલ ડોશી લાવી દીધી હોત.
એ તારા માટે તો કેટલું સારું વિચાર્યું છે તારે, પણ તારા લાયકને ડોહી મળતી નહીં.
હવે તું વિચાર્યું છે સારું, મને ખબર છે.
તો આ તું કહે છે કે ધોળા લુગડે પહેરીને સોય જાય છે, તારા માટે હગું જોવા જાવ છું, પણ તારી લાયકની ડોહી તો જોવા મળે, લાવવી પડે કે?
તારા લાયક ડોશી મળી ને અમારા લાયક નહીં મળતી. ડોશી લાયા છે તે સાહેબ બળી ગયેલા રોટલા ખવડાવી ખવડાવી પૂરા કઈ
એ ડોશી અમે ના બોલવાનું. તને હું કહું છું, આ ડોશી હતી એટલે તો બળેલા હળેલા રોટલા ખરાવે છે, ન તો તમને કોણ રોટલા તન કરતા આવડે? રોટલા હાથે બનાવતા આવડે?
આ બળેલા રોટલા ખાઈ ખાઈને તો આ કાળા મેં થઈ ગયા, હળી જેવા થઈ ગયા, મરવા પડ્યા. હવે
ના ના, જોઈજે તું છે કે હળી જેવા થઈ જાય. ડોશીઓમાં બોલતો જ ના તું, ના ડોશીઓમાં બોલે છે તું.
હા વાળી તારી ડોશી એવી જ છે કે આ બળેલા માપમાં રહેજો ને, કા એ બધા નાલ દિયો પાછો ઊંધા પડશો ભાઈ, પણ ભૂલી જાઓ.
બાપો બાપો બાપો.
હા, મારું ઉમરી, હા.